આવે આવે આવે.
કે
સભાના મહેમાનો, આ વેળાએ, આ જો ઘડીએ, આ ડાયરે મારો દેવીનો ભરભૂ ખમા કહે છે ભાઈ.
ખરું બાય.
જો ભાવ કરીને હવ નમ્યું છે, પરમોણ ના રાખું તો મારું નામ માતા નહીં છે બાબા.
ખરું બાય. વિશ્વાસ
હવના ઘેર દેરું છે, હવ દીવો ભરે છે, પણ કોઈ દીવામાં આગા પાછું થઈ જાય કોંતીભાઈ, દીવાના પાછો હરખો કરવો એ સમો લાગે.
ખરું બાય.
સમય વગર કોઈ દાડો બનતો નથી ભણા.
ખરું બાય.
હું કાળા ધાબળાની માતા આઠ વર્ષથી ધૂણી રહી છું. કેટલા? બે હજાર સત્તર ની વાતની ધૂણું છું. બે હજાર પચીસ ની સાલ આવી છે.
ખરું બાય.
કેટલા વર્ષે ભણા? કેટલા વર્ષે ભાઈ ભણા? હા, શું કે
સાચું બાય.
પણ નીતિના દોરમાં રહો તો આઠ શું, પણ પરંપરા ધૂણો તો આ મેળો ના વેરાય.
ખરું બાય.
કોંતીભાઈ, આઠ વર્ષથી આ પથ્થરના છોડે ધૂણી રહી છું. ચમક મારી વસ્તીનો મને નશો છે સભાવાળો.
ખરું
મને રૂપિયાનો કોંતીભાઈ નશો નથી. મને તો આવા ડાયરાનો નશો છે. આ પબ્લિકના દુઃખ મટાડું, ગોડું ડાયું કરિયાલું, એનો નશો છે સભાવાળો.
ખરું બાય.
મળદું હાજુ કરવાનું મારું દેવનું ધર્મ છે.
ખરું બાય.
કોઈ ભીખ માગતું આવે કે માડી મારે છોકરો નથી, જો હાચી નાભીને હાચી કગર ભાળી જુ તો ભગવાનના ઘડી વાર ઉભો ના રાખું તો મારી માતાનું વેણ છે સભાવાળો.
ખરું ખરું બાય.
જે જે જેવા ભાવથી આવ્યું છે એવા ભાવથી પૂરું ના પાડું તો મારું નોમ માતા નહીં છે ભાવાળું.
ખરું બાય.
આ જો ઘડી, આ વેળાએ, આ સમય ધૂણતી છું. હું રોમશીડાના ગાદીની માતા બોલતી છું.
ખરું બાય.
અહંકાર અભિમાન કરતી નથી, પણ જેનો વિશ્વાસ એની માતા છું. જેનો નાભી પાડ્યું એનું કોમ ના કરું તો મારી માતાનું વેણ છે લ્યા.
સાચું.
સ્વભાવવાળું રાતના બે વાગે ટવકો પાડજો ભોણા, હાજરી ના આલું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
ખરું બાય. વિશ્વાસ બાય.
હું કાળા ધાબળાની માતા બોલું છું. જે જે જેવા ભાવથી આવ્યું છે એનું પૂરું મારો દ્વારકાનો નાથ પાડશે ભાઈ. આ ગાદી એ બેહું એટલે કોંતીભાઈ કોઈની થી નથી, કોઈની થાતી નથી. સતવાળાની માતા છું, વિશ્વવાળાનું દેવ છું, પારખંડ રાખે એની માતા છું.
ખરું બાય.
પછી શક્તિ ઉપડતી હોય ને મારો ભોણા વધાવો થતો હોય, હા, હું ગરીબની માતા બોલતી છું.
ખરું બાય. ખરું
જો મારી કહેવાની વેળા હોય તો કહેતી જઉં છું.
બાય. બાય બાય.
બે સભા કહેવાની વેળા હોય તો કહેતી જઉં છું. શું બોલું છું ભાઈ?
છે બાય બધા છે બધા.
ઓખાપરા વાળા રમભાઈ આયા છે? હા,
પાંચ.
ભાઈ દરબાર આયા? દરબાર
હા આયા. હા બેટા, હા આયા.
ઓછું પાછું તો ટાવરનું પ્રોબ્લેમ
ઓય ઓછું વાપરે છે. જો આગળ.
કહું ભાઈ, ના કહું,
કેમ માં? હા, કીધા વગર શું ખબર પડશે માં?
તમે કહો તો કહું, નકર છોડી મેલો.
ના માં, કે કીધા વગર તો ખબર.
કેમ કે આમનું ઘર તમે મને બતાવ્યું છે.
ના, સાચું માં.
તને બતાવ્યું છે?
એ બતાવી સાચી વાત.
રોમભાઈ બતાવ્યું છે.
સાચું.
કોણા તડકો નહીં લાગતો કે વાયરો છે એટલે ઉભા રહ્યા? વાયરો નાખો તો છો જો મોર સરવળી રહ્યા છે કોનથી લાગે. જે કરવું એ કરજો, મારી ના નથી. હું તો જે કહે કોનથી ભાઈ સાચું જ બોલ્યો. પેઢીએ દુઃખ ના આવે એવું કામ કરજો, બીજું કોનથી ભાઈ બોલતી નથી. તમે તો હેરાન થાશો થાશો પણ પાછલો વસ્તાર હેરાન ના થાય એવું કામ કરજો. સ્વભાવવાળું દસ દાડા નવ દસ દાડા રહે, અગિયારમાં દાડે કોઈ બેઠા તમને બોલાવે તો મારી માતાનું વેણ છે ભાઈ સ્વભાવવાળું. પણ વખો ના બેઠા એવું ભણા કોમ કરજો. તમારી પેઢીએ કોઈ દાડો આગા પાછું મારું ભગવાન નહીં થવા દે, બીજું કોઈ બોલતી નથી. આ ગાદીએ બોલું, મારા બત્રીસી ના બોલ ઓળખશો તો ભેટી તરી જાય. આવું કોનથી ભાઈ ઝોપડી બોલો સ્વભાવવાળું. રોમભાઈ બોલો કના રોમશીડાના ગાદીની દરબારો માતા ભાઈ
હા ભાઈ.
ગુણા કોંતીલાલ ધૂણવા બેહું એટલા કોઈની શરમ રાખતી નથી.
ખમા ખમા મારી તારે ધરતી
એ પાલવે ઈ મન ધૂણવા લઈ જાય.
અરે ભાઈ. અરે ભાઈ.
ભણા ગાદીએ બેહું એટલે પરિવારની થાતી નથી, ભુવાના બાપની નથી, મોને એની માળા શું ભાઈ. મનારોમ ભાઈ હોય છે દરબારના ઘેર ધૂણવા લઈ જા તે દાડે બોલી હતી.
ખરું ભાઈ.
પૂરું પાડ્યું દરબાર કે ના પાડ્યું?
પાડ્યું, પૂરું પાડ્યું, માતા બોલી હતી.
હા
પાડી પાડી મારી તરતે ફાળા વળી આયા તમારા પતિ તમારા ચરણે આયા.
પાડ્યું ને.
જુઓ, અમે ના આયા, અમારું એટલું કામ હતું તો મેકલીને આયા.
કોંતી ભાઈ ધૂણવા બેઠી ન દરબાર દાડો ઉગે, પેલા ગરુ નો પગ ઝાલેલો છે ભાઈ.
સાચું ભાઈ.
હું ધૂણી ની એવું બોલી કે તારા ગરુ ના હાચા રોમ રોમ કરતી હશું રોમ ભાઈ.
સાચું માં.
ઈ હું રોમ શીડાના ગાદીની કોંતી ભાઈ ભોણા માતા છું.
હા ભાઈ.
એ પાતાળની ભમરી ના ભણું તો મેળો ના ભરાય બાવળિયા. બોલો કોંતી ભાઈ હું ઝોપડી આઈ ભાઈ.
હા ભાઈ.
તે દાડે બોલી રોમ ભાઈ દાડો ઉગે ને દરબાર તું દીવો ભરે છે, તારા ગુરુ નો મારો લેખ મળતો છે ભાઈ.
હાચું માં.
એક દાડો બાબુ ભાઈ રાતના જાન વરહાતે ખેલ મોડ્યો લ્યા.
ખરું ખરું માં.
બોલો રાઈટ હશે, હું બોલું બાબુ ચમ બોલો કે લ્યા.
હાચું હાચું માં. હાચું હાચું માં. હાચું માં.
એની પળ નથી કોંતી ભાઈ, પળ વગર દેરું કોઈ દાડો મળતું નથી ભાઈ.
હાચું માં. હાચું
તે દાડે ભણા ધોણીને બોલી લ્યા કે દરબાર તારા ગુરુ ન હાચી મળતી હશું ન હાચા રોમ રોમ કરતી હશું ભાઈ.
શું માં.
તો રોમ ભાઈ બોલી તારા ગુરુમાં બે દીવા થોય છે, હું ઝોપડી ઓટો મારી નાઈ લ્યા.
ખરું મારે બે દીવા
ખરું માં. સાચી વાત છે માં.
શું કીધું?
બે દીવા કરું
બે દીવા કરે.
તો હું હાસી કે કેટલા ભરોય?
સાચું
હું હાસી હતી કે એવું બોલી કોંતી ભઈ દાડો ઉગે છે ગરુના મોરી શેદડો છે, એ તમારા બેઠક ન તમે રાત દાડો બેહો છો.
બે બે કરું. છેદડા છે ને બે આમાં છેદડો છે, આ મંદિર છે એમાં છેદડો
આવું બોલી કે ના બોલી ભાઈ?
સાચું માં.
ત્રીજા નંબરમાં બોલી કે તારા બોરમાં પાણી થાતું હશે તો ગરુનો નવો ઓટલો થાય ભાળ્યા વગર નીરું ભાઈ.
ઓટલો મેં બનાવરાયો.
સાચું બનાય.
હા, ધર્મશાળા બનાવી મોટું.
કોંતી ભાઈ હાસી શું કે
સાચું સાચું ભાઈ.
ખરું
આવા નિશો નાલીન ઘેરાઈ શું પોણી થયું કે ના થયું તમારું ક્રમ જોણે ભાઈ.
થઈ ગયું મારે. પાણી પાણી ઘણું આવ્યું મારા ભગવાન માતાજી તારા પ્રતાપે
પોણિયા થઈ ગયું માં.
દરબાર બોલ્યા પંદર ફુવારા પોણી આવશે, હું બોલી કે પછી ઉપર આવશે.
હો.
તરી હેડે છે. તરી ફુવારા ઉપાડ્યા કે સોલારે તરી ઉપાડ્યા.
તરીફ મારો પેલા ભાઈ પંદર કીધા હતા, મેં વીસ કીધા હતા. તમે કહો ના, ફોનમાં કહો ના, પચીસ ઉપર હેડશે. હાલ તરી ફુવારા એટલે કાલે ભાઈ એમ કહેતો હતો કે ભમર છે ચાલીસ ફુવારા હેડે.
તરી ફુવારા હેડે છે.
મેં કીધું ના ના, તરી ફુવારા આપણે ખરા.
હા, ઘણું કાંઠાવાળનું ઘણું કહેવરાય.
એ વળી કે હાંકવા હાંકવા વાળો એમ કે ચાલીસ હેડતા હતા.
હા, કાંઠાવાળનું ઘણું કહેવરાય.
આપણે તો ભૂખ ના માટે મારે
પાણી ઓછું ના કહેવરાય.
હા, સાચી વાત.
આ વખત પીવાય નથી.
ગઈ કે પતા ઉપાડ્યા હોત તો સારું હતું એમ ના.
હા
પણ મારા ભગવાનને આવીને પછી લાગ્યો તો મેં કીધું ભગવાન પચીસ ફુવારા છે જો મારે તરી ફુવારા કરી આલો, બીજા દાડે તરી ફુવારા.
હા
મારો નાથ તો મારે જોડે ને જોડે જ છે મારો હરી.
સાચું.
મારી કગર હરી એ
સ્વામી સાહેબજી મને વાતો
હા.
ઓભળી છે તારે કે?
કરવા નથી આવતો એટલું કહો.
હા.
સ્વામી સાહેબજી મને વાતો કરવા નથી આવતો ને કે ભગવાન મારો બેલી છે.